બહુ હું કેટલા સમયથી રસોઈ બનાવું ત્યાંથી ભાવનગર ત્યાંથી.
હમ હમ. તમે કબીર મિસ્ત્રી છો, તમે લક્ષ્મીબાઈ છો ને?
શું નામ તમારું?
ગીતાબેન.
તમે ભટ્ટ, અમારા ઓફિસમાં એક ભટ્ટ આવે છે, રાજેશ ભટ્ટ. રામેશ્વર મંદિર છે ને, જે એનો પૂજારી.
હા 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 અમારે.
આપણે દીકરી બહાર જોયું.
નમસ્કાર, મારું નામ ગીતાબેન ભટ્ટ. હું અહીં દિવ્યાંગ કન્યા કુંજમાં બે હજાર ત્રણ ડિસેમ્બરથી ઉદ્યોગ ટીચર તરીકે કાર્યરત છું. ત્યારે અહીં દિવ્યાંગ દીકરીઓને ઉદ્યોગનું શિક્ષણ આપવામાં, ઉદ્યોગ શિક્ષણમાં તેઓને વેસ્ટમાંથી બેસ્ટ ભરત, ગૂંથણ, મડવર્ક, સાથે સાથે ગૃહ સુશોભનની વસ્તુ, આવું બધું સિલાઈની સાથે સાથે એને શીખવાડવામાં આવે છે. ઉદ્યોગના એ લોકોના ધોરણ પ્રમાણે તાસ ગોઠવેલા છે અને એ તાસ પ્રમાણે તે લોકો છે એ ઉદ્યોગનું શિક્ષણ લેવા માટે આવે છે. અને એ ઉદ્યોગ શિક્ષણ લેતા લેતા અમે લોકો જે ઉત્સવ આવે છે એ ઉત્સવ અંતર્ગત પણ એઓને શિક્ષણ આપીએ છીએ. જેવી રીતે રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે તો દીકરીઓને રાખડી બનાવવાનું પ્રશિક્ષણ મેળવે છે. ત્યાર પછી દિવાળી હોય તો ગ્રીટિંગ્સ કાર્ડ બનાવવાના અને દીવા શણગારકામ અને દીવા બનાવવાના પણ. તો આવી રીતે દીકરીઓને જીવનમાં ઉપયોગી થાય એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ છે એ ઉદ્યોગમાં શીખવવામાં આવે છે. દાખલા તરીકે અહીં તો મનોદિવ્યાંગ દીકરીઓ, મૂક બધિર દીકરીઓ અને પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ, એ દીકરીઓ જ્યારે પ્રશિક્ષણ મેળવવા માટે આવે છે ત્યારે દાખલા તરીકે જેઓને રાખડી બનાવતા શીખવાડું છું તો તેઓને મોતી અલગ અલગ કરી એક વાટકામાં મૂકી ને લાઇનસર વાટકા ગોઠવી અને પછી વારાફરતી એ લોકો વાટકામાંથી મોતી લઈ લઈ અને પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ આવી રીતે રાખડી મેળવી રહી બનાવી રહી છે.
મારું નામ રીમા ભાટિયા છે. હું દિવ્યાંગ કન્યાકુંજ સંચાલક શ્રી નવચેતન અંધજન મંડળમાં અત્યારે હાલ એઝ અ કોઓર્ડિનેટર તરીકે મારી સેવા આપું છું. આ દીકરીઓ બધી જ એક તો જે સંસ્થાના ડોનર છે એમને પોતાના હસ્તે, સ્વહસ્તે બનાવેલી રાખડીઓ એક શુભેચ્છાના સ્વરૂપે એમને મોકલી આપે છે અને દર વર્ષે લગભગ આઠ હજાર જેટલી રાખડીઓ શિક્ષક શ્રી ગીતાબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ આ બધી રાખડીઓ દીકરીઓ તૈયાર કરે છે અને એની અંદર કલાત્મક અને સુંદર રાખડીઓ બનાવી અને ડોનરને, દેશ વિદેશમાં વસતા વિવિધ ડોનરોને પહોંચતી કરવામાં આવે છે.
દીકરીઓને ખાસ કરતી વખતે એક તો રક્ષાબંધનના પર્વનું જે વિશિષ્ટ મહત્ત્વ છે આપણા હિન્દુ સમાજની અંદર, તો એની વિશિષ્ટતાથી એ લોકો વાકેફ થાય છે અને આ પર્વના મહત્ત્વને સમજી અને જ્યારે એ લોકો કાર્ય કરે છે, પ્રેક્ટિકલ વાત કરું તો જ્યારે એ લોકો દોરાની અંદર મોતી પરોવવા, નાની નાની વસ્તુઓને એક સુંદર અને કલાત્મક સ્વરૂપ આપવું, તો એનાથી એમનામાં ક્રિએટિવિટી પણ કેળવાય છે.